નમસ્કાર. ઘણીવાર એવું થાય નહીં કે કંઈક મસ્ત ચટાકેદાર ખાવાનું મન થાય, પણ જવું ક્યાં એ જ સમજાતું નથી. તો ચાલો આજે આપણે એક એવી જ જગ્યા વિશે વાત કરીએ જેનું નામ છે સ્પેસ ઑફ ફૂડ. જોઈએ તો ખરા કે આ ફૂડ સ્પેસમાં એવું તે શું ખાસ છે જેને બીજા બધાથી અલગ પાડે છે. અરે વિચારો તો, આખો દિવસ કામ કરીને થાક્યા પાક્યા હોઈએ અથવા તો પછી દોસ્તો સાથે હસી મજાકનો માહોલ હોય, ત્યારે બસ એક જ વસ્તુની ઈચ્છા થાય છે, ખરું ને? કોઈ મસ્ત મજાનો ગરમા ગરમ નાસ્તો. પણ સાચી વાત તો એ છે કે સારી જગ્યા શોધવી એ પણ ક્યાં સહેલું છે. એક એવી જગ્યા જ્યાં ટેસ્ટ પણ જોરદાર હોય અને દિલને પણ આમ શાંતિ મળે. તો લાગે છે કે આ શોધનો જવાબ અહીં જ છે, સ્પેસ ઑફ ફૂડ. જુઓ, આ ખાલી એક નાસ્તાની દુકાન નથી હો, આ તો એક આખો અનુભવ છે. સ્વાદનો અનુભવ, શુદ્ધતાનો અનુભવ અને એનાથી પણ વધીને ભરોસાનો અનુભવ. તો ચાલો આ અનુભવમાં ઊંડા ઉતરીએ અને એને બરાબર સમજીએ.
આપણે સામાન્ય રીતે કોઈપણ ખાવાની જગ્યાએ જઈએ ત્યારે મુખ્યત્વે બે વસ્તુઓ પર ધ્યાન આપીએ છીએ, ખરું ને? એક તો ખાવામાં શું શું મળશે, મતલબ કે વેરાયટી, અને બીજું એ આપણને કેટલી સહેલાઈથી મળી શકે છે, એટલે કે સગવડ. અને તમને કહું, સ્પેસ ઑફ ફૂડ આ બંને મામલામાં એકદમ પાવરફુલ છે. ચાલો જોઈએ કેવી રીતે.
અહીંયા બે વસ્તુઓ ખરેખર જોરદાર છે. પહેલી છે વેરાયટી. અરે વાહ, સમોસા, કચોરી, ભજીયા, મતલબ તમે ખાલી નામ લો અને એ વસ્તુ મેન્યુમાં હોય જ. એટલે કે પરિવારમાં દરેકના ટેસ્ટ પ્રમાણે કંઈક ને કંઈક મળી જ રહે. અને બીજું છે પાર્સલની સુવિધા. એનો મતલબ શું? કે ભાઈ, હવે ઘરે બેઠા જ આખા પરિવાર સાથે ગરમાગરમ નાસ્તાની મજા લઈ શકાય. પણ સાંભળો, વેરાયટી અને સગવડ તો એક બાજુ, પણ આ બધાથી પણ વધારે જરૂરી શું છે? એ છે શુદ્ધતા, પ્યોરિટી. કારણ કે અસલી સ્વાદ તો શુદ્ધ વસ્તુઓમાંથી જ આવે છે. અને સાચું કહું તો આ જ એક વાત સ્પેસ ઑફ ફૂડને બીજા બધાથી સાવ અલગ પાડે છે. આ એમના માટે ખાલી કોઈ પોલિસી નથી, પણ એક સિદ્ધાંત છે.
તો સવાલ એ થાય કે આ પ્યોર ફૂડ એટલે વળી શું? જુઓ, આ ખાલી એક શબ્દ નથી, પણ એક વચન છે. એક એવી ગેરંટી છે કે તમારી પ્લેટમાં જે કંઈ પણ પીરસાશે એ એકદમ બેસ્ટ ક્વોલિટીનું અને 100% શુદ્ધ હશે. અહીં ભેળસેળ માટે કોઈ જગ્યા જ નથી. બસ આટલી સિમ્પલ વાત છે.
અને આ શુદ્ધતાનું સૌથી મોટું અને પહેલું ઉદાહરણ છે શુદ્ધ સિંગતેલનો ઉપયોગ. આપણે બધા જાણીએ છીએ કે ભાઈ, રસોઈનો આખો આધાર જ સારા તેલ પર હોય છે. અહીંયા હેલ્થ અને ટેસ્ટ બંને સાથે કોઈ જ બાંધછોડ કરવામાં આવતી નથી. અને આને જ તો કહેવાય અસલી ગુણવત્તા. અને હા, આ વાત ખાલી તેલ પૂરતી નથી હો. અહીંયા વપરાતો નાનામાં નાનો મસાલો હોય કે પછી શાકભાજી, બધું જ એકદમ શુદ્ધ અને ફ્રેશ હોય છે. અને એટલે તો અહીં આંખ બંધ કરીને પૂરા ભરોસા સાથે ખાવાની મજા જ કંઈક ઓર છે.
પણ હવે એક સવાલ મનમાં જરૂર થાય કે આટલો સરસ વિચાર, આટલી બધી ક્વોલિટી, આ બધાની પાછળ કોણ છે?
કારણ કે દરેક સારા કામ પાછળ કોઈકને કોઈક પ્રેરણા તો હોય જ છે. ચાલો જાણીએ કે આ આખી પહેલ પાછળ કોનો ચહેરો છે.
અને એ ચહેરો છે સ્ટારવાળા G2 BAPU.
અને એક વાત સમજી લેવા જેવી છે કે જ્યારે કોઈ વ્યક્તિ પોતાના નામ પર જ કોઈ બ્રાન્ડ બનાવે ને, ત્યારે સમજી લેવાનું કે એ ગુણવત્તાની પાક્કી ગેરંટી છે. બસ, આ નામ જ અહીંના ટેસ્ટ અને પ્યોરિટીની સાચી ઓળખ છે. તો આખી વાતનો સાર શું નીકળ્યો? સ્પેસ ઑફ ફૂડ એટલે ત્રણ વસ્તુઓનું કોમ્બિનેશન. એક, ખાવા માટે ઢગલાબંધ વેરાયટી. બીજું, પાર્સલની એકદમ સહેલી સુવિધા અને ત્રીજું અને સૌથી અગત્યનું, શુદ્ધતાનું પાક્કું વચન. બસ, આ ત્રણ વસ્તુઓનું મિશ્રણ જ આ જગ્યાને ખરેખર ખાસ બનાવે છે. તો હવે આ બધું જાણ્યા પછી મનમાં એક જ મોટો સવાલ થાય છે કે ભાઈ, જો ત્યાં જવાનું થયું તો શરૂઆત ક્યાંથી કરવી? સૌથી પહેલાં શું ટ્રાય કરવું? કારણ કે આટલી બધી વેરાયટીમાંથી કંઈક એક પસંદ કરવું એ પણ મોટું કામ છે. લાગે છે કે આનો જવાબ તો ત્યાં જ જઈને જ મળશે. તો બસ, આ જ સ્વાદિષ્ટ સવાલ સાથે આજની વાત અહીં જ પૂરી કરીએ. તમારો સમય સારો રહે.